પોરબંદર-દ્રારકા હાઇવે પર ગત મોડી રાત્રિના રોજ ટ્રક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે દસ કરતાં વધારે લોકો છે તે ઈજાગ્રસ્ત બન્યા હતા. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો કુછડી ટોલનાકા નજીક એક બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ ચાલકે ટ્રકને પાછળથીને ટક્કર મારતા આ જે બસ છે તે ભયંકર રીતે અકસ્માત થયો હતો અને તેની અંદર બે જેટલા લોકોનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને દસ જેટલા લોકો છે તેઓ ઈજા પામ્યા હતા, જેઓને સારવાર માટે થઈ અને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ જે બસ ચાલકો છે તે યાત્રાળુઓની બસ હતી, જે કર્ણાટકથીને તેઓ યાત્રા માટે નીકળ્યા હતા, જેઓ સોમનાથથી દ્વારકા તરફ દેવદર્શને જતા હતા, દ્વારકાધીશના દર્શને. તે સમયે કુછડી નજીક ટોલ નાકા પર આ અકસ્માતની ઘટના છે તે બની હતી, જેની અંદર આ જે કરુણ જે ઘટના છે તે બની હતી. તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ज्योतिर्लिंग का दर्शन करके अयोध्या को जाने वाला था। अभी सोमनाथ ज्योतिर्लिंग को जाको रात को द्वारका को जा रहे थे। उस रास्ते में एक गाड़ी को हमारे हमारे ड्राइवर टक्कर दिया, तो दो आदमी इधर मृत ज़्यादा अभी बारह आदमी को इधर छोटा मोटा जख्म हो गया। सत्रह लोग था, उसमें दो आदमी डेथ हो गया, पंद्रह आदमी में दो तीन आदमी को कुछ भी नहीं होगा, बारह आदमी को छोटा मोटा जख्म हो गया। और ये दो, दो ड्राइवर था, एक ड्राइवर भाग के गया, एक ड्राइवर हमारे साथ है।
કુછડી ટોલ નાકા પહેલા શ્રીરામ ઢાબા પાસે રાત્રે લગભગ સવા એક આજુબાજુનો બનાવ છે. એમાં ગીર સોમનાથ તરફથી એક ટ્રાવેલર ટ્રાવેલર બસ છે કર્ણાટક પાસિંગની, એ આવતી હતી અને એને પાછળથી ટ્રકમાં પાછળથી ઠોકી અકસ્માત કરેલ છે. અને આ બનાવમાં કુલ ટોટલ ડ્રાઈવર સાથે મળી કુલ ઓગણીસ પેસેન્જરો હાજર હતા. એમાં બે જણા ડેડ જગ્યા પર ડેડ થયેલ છે અને બીજા નવ જણા ઇન્જર્ડ થયેલ છે. જે ઇન્જર્ડ છે તેઓની સારવાર હાલ ચાલુ છે અને જે કર્ણાટક પાસિંગ બસનો ડ્રાઈવર છે એ હાલ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે. હા, એ ડ્રાઈવર અકસ્માત થતાની સાથે જ જે તે વખતે જગ્યા પરથી ફરાર થઈ ગયેલ છે. એને શોધખોળ અને તપાસ ચાલુ છે. ઇન્જર્ડ છે એમાં એક જણા થોડા એક એક પેસેન્જર જે છે એ થોડા મેજર છે, એની સારવાર ચાલુ છે અને એ સિવાયના બીજા છે એ નોર્મલ છે.